અંબાજીમાં મુંબઈના ભક્તે માતાજીના ચરણોમાં 12 કિલો 842 ગ્રામ ચાંદીના 17 ચોરસા ચાંદીનું દાન કર્યું હતું. યાત્રાધામ અંબાજીમાં ભક્તોની ભીડ મોટી સંખ્યામાં ઉમટી રહી છે. પવિત્ર યાત્રાધામ અંબાજીમાં ભક્તો મોટી સંખ્યામાં દર્શને ઉમટી રહ્યા છે. તહેવાર હોય કે સામાન્ય દિવસ, અંબાજી મંદિરના પરિષદમાં ભક્તોની લાંબી કતારો જામેલી જોવા મળતી હોય છે. શ્રદ્ધાળુઓના માના દર્શન કરવા માટે ભેટમાં ચરણોમાં ધરાવતા હોય છે. આવી જ રીતે એક ભક્તે 12 કિલોગ્રામ ચાંદીની ભેટ ધરી છે. અંબાજીમાં મુંબઈના ભક્તે માતાજીના ચરણોમાં 12 કિલો 842 ગ્રામ ચાંદીના 17 ચોરસા ભેટ ધર્યા હતા અને ભક્તે ચાંદીનું દાન કર્યું હતું. યાત્રાધામ અંબાજીમાં ભક્તોની ભીડ મોટી સંખ્યામાં ઉમટી રહી છે. હાલમાં જ અંબાજીના ગબ્બર પરિક્રમા મહોત્સવમાં પણ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા. અંબાજી મંદિર અને ગબ્બર ખાતે સામાન્ય દિવસોમાં પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓની ભીડ ઉમટતી જોવા મળતી હોય છે. મંદિર પરિષદમાં પણ લાંબી કતારો જોવા મળતી હોય છે. આ દરમિયાન ભક્તોમાં અંબામાના ચરણોમાં ભેટ ધરાવતા હોય છે અને મોટા પ્રમાણમાં અહીં સુવર્ણ દાન ભક્તોએ અત્યાર સુધી કર્યું હતું. આવી જ રીતે ચાંદીનું પણ મોટા પ્રમાણમાં સતત દાન ભેટ અંબામાના ચરણોમાં ભક્તો ચડાવતા હોય છે. અહીં ભક્તો સુવર્ણ અને ચાંદીના આભૂષણોમાં અંબાને ભેટ ચડાવતા હોય છે.